આ છે Youth Media Group અને આપ જોઈ રહ્યા છો Youth 24 news Gujarati, સમયની સાથે.
દાહોદ જિલ્લામાં જિલ્લા પંચાયતની બેઠકમાં હોબાળો, વહીવટી તંત્ર સામે રોષ, સભ્યોનો વોકઆઉટ. દાહોદ જિલ્લાના રાજકારણમાં આજે ઉકાળો સર્જાયો. જિલ્લા પંચાયતની સામાન્ય સભા જે યોજાવા હતી સામાન્ય એજન્ડા પર, ત્યાં વીજળી જેવો રાજકીય તણાવ સર્જાયો. મનરેગા, 15મા નાણાપંચના કામો અને વહીવટી તંત્રના કાર્યને લઈને સભ્યો દ્વારા કર્યો ગભરાટ અને વાત આવી ગઈ વોકઆઉટ સુધી. દાહોદ જિલ્લાના જિલ્લા પંચાયતની ગુરુવારે યોજાયેલી સામાન્ય સભા આરંભથી જ ઉગ્ર વાતાવરણમાં ફેરવાઈ હતી. ભાજપ શાસિત પંચાયતની બંધ બારણે યોજાયેલી આ બેઠકમાં વહીવટીતંત્ર સામે સભ્યોનો રોષ ફાટી નીકળ્યો હતો. સભ્યોના આક્ષેપો મુજબ મનરેગા યોજના હેઠળ જિલ્લામાં 4300 જેટલા કૂવા મંજૂર કરવામાં આવ્યા, પરંતુ સ્થાનિક ચૂંટાયેલા સભ્યોને માહિતી સુધી આપી ન હતી. તેમજ સભ્યોએ 15મા નાણાપંચ હેઠળના વર્ષ 2021થી 2024 દરમિયાનના અનેક વિકાસ કામો આજે પણ અધૂરા હોવાનો આક્ષેપ કર્યો. આ કામગીરીમાં વહીવટીતંત્રે સભ્યોના અભિપ્રાય લીધા વિના કામો મંજૂર કરી દીધા હોવાનો ગંભીર મુદ્દો ઉઠાવ્યો. આ બેઠક દરમિયાન એક પછી એક તીખા આક્ષેપો થયા. અધૂરા કામો, બંધ બારણે નિર્ણયો, પ્રોસિડિંગ જાહેર ન થવા સહિતના મુદ્દાઓએ સભ્યોના મનમાં અવિશ્વાસ ભરી દીધો. આ તમામ મુદ્દાઓ વચ્ચે હવે જવાબદારીની માંગ ઉઠી. સભ્યોએ સીધો આક્ષેપ કર્યો કે ડેપ્યુટી ડીડીઓ VS બામરોલિયાની કામગીરી પ્રશ્નચિહ્નાત્મક છે અને તેમની તાત્કાલિક બદલી થવી જોઈએ. આંગળી તણાઈ તો ઠીક, પરંતુ વાત વોકઆઉટ સુધી પહોંચી. જિલ્લા પંચાયતના સભ્યોએ વોકઆઉટ કરીને મુખ્ય ગેટ સામે બામરોલિયાની અને ડીડીઓની બદલી કરવાના સૂત્રોચ્ચાર કર્યા, જેના કારણે તંત્રમાં તણાવનો માહોલ સર્જાયો. આજની બેઠકમાં એક રસપ્રદ વળાંક એ પણ આવ્યો કે હાજર બંને ધારાસભ્યો મહેશભાઈ ભુરિયા અને મહેન્દ્ર ભાભોરે પણ વોકઆઉટમાં સહભાગી થઈને નારાજ સભ્યોને ખુલ્લો સમર્થન આપ્યું.
દાહોદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે અમારા પ્રમુખ શ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ. પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ જે સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી, એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્મેટ ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે. આજની સામાન્ય સભામાં મારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ દાહોદ તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી. આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલિયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે, એના માટે અહીંથી અમે સર્વાનુમતે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓએ સર્વાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસ બામરોલિયાની બદલી કરવા માટે સર્વાનુમતે દરખાસ્ત રજૂ કરીને ઠરાવવામાં આવ્યું છે. એની બેઠક અમે આજ વચ્ચેથી છોડેલ છે. Thank you.
આ ઘટનાએ જિલ્લા પંચાયતમાં ચાલતા આંતરિક મતભેદોને ખુલ્લા માંડ્યા છે અને હવે આગળના દિવસોમાં વધુ રાજકીય ગરમાવો સર્જાવાની શક્યતા છે. દાહોદ જિલ્લાના જિલ્લા પંચાયતના વહીવટની કામગીરી સામે ઉઠેલા આ સવાલો હવે તંત્ર માટે પડકારરૂપ બનશે. શું આ વોકઆઉટ બાદ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે ફરી એકવાર મુદ્દાઓ ફાઇલોમાં દટાઈ જશે? Bureau report, Wajid Pathan, Youth 24 News Gujarati, Dahod.
आज की सामान्य सभा में हमारे जिला पंचायत प्रमुख साहब की अध्यक्षता में जो हुआ, उसमें धारासभ्य श्री झालोद, धारासभ्य श्री करबाड़ा और हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे। उनकी कुछ रजूआत थी कि हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग, तालुका पंचायत में बिल्स क्लियरिंग, इसका प्रश्न है, नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है। तो हमने सारी चीज़ें नोट कर ली है और उसके ऊपर हमारी पूरी टीम, R&B के भी थोड़े प्रश्न थे, तो उन प्रश्नों को हमने नोट कर लिया है। अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे, प्रमुख साहब के चेयर से जो प्रश्न आए, जो MLA साहबों ने जो रजूआत की है, सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है वो हम सभी
सर, डेप्यूटी DDO का विरोध था, उनकी बदली की मांग कर रहे हैं, क्या है इशू?
करेंगे। इसमें सभी सभ्यों की तरफ से ऐसी रजूआत आई कि एक अधिकारी बिल्स क्लियर नहीं कर रहे हैं, जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है। बट हम फिर भी इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की ज़रूरत है, जिस भी जगह पे बॉटलनेक बन रहा है, थोड़ा स्लो हो रहा है ये काम, उसको हम अभी स्पीड अप करवाएंगे।